મારું નામ અમીનાબેન સંજયભાઈ ચૌધરી, ગામ ચોરંબા, તાલુકો માંડવી, જિલ્લો સુરત. અમારું મહાલક્ષ્મી સખી મંડળ ચાલે છે. અમારું સખી મંડળ લગભગ ચૌદ બહેનો થકી ચાલે છે, જેમાં અમે બિસ્કિટનું બનાવીએ છીએ. બેકરીના ગૃહોદ્યોગમાં પેલું બેકરી બિસ્કિટનું કામ કરીએ છીએ, જેમાં ઘઉંના લોટની બિસ્કિટો બનાવીએ છીએ, બાજરીના લોટની બનાવીએ છીએ ને પાપડ બનાવીએ છીએ. એવી અમારા બહેનોને રોજગારી મળી રહે એના માટે અમે આ કામ ચાલુ કર્યું છે ને અમે આગળ વધી રહ્યા છીએ. મેળામાં જઈએ છીએ, મેળામાં જઈને બિસ્કીટો વેચાણ કરીએ છીએ. અમને સારું એવું પ્રોફિટ મળી રહે છે. અત્યાર સુધી દ્વારકા સરસ પ્રાદેશિક સરસ મેળામાં, સુરત આ ગ્રામીણ મેળામાં, પેલું ગ્રામીણ બીઓબી મેળામાં, પછી આ સરસ મેળા સુરતમાં બે વખત ગયા છીએ. મેળામાંથી લગભગ બે અઢી લાખનું વેચાણ થાય છે.